નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક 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 સ્વાગત છે આપણી મનપસંદ યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. મિત્રો, આજે આપણે ધોરણ 11 વિષય ભૂગોળનું મોસ્ટ આઈએમપી પેપરનું સંપૂર્ણ સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે અને પસંદ આવે તો લાઈક પણ કરવાની છે. તો તમે જોઈ શકો છો, અહીંયા આપણે શરૂઆત કરીએ વિભાગે. તો વિભાગ એની અંદર 1 થી 10 પ્રશ્નો પૂછાય છે, બધા જ પ્રશ્નો ફરજિયાત હોય છે. ચાર ઓપ્શનમાં તમારે કોઈ પણ એક ઓપ્શન પસંદ કરવાનો થાય છે. તો પ્રશ્ન નંબર 1 છે, મેઘદૂતની રચના કોણે કરી? તો કાલિદાસે કરેલી છે. ત્યારે સૌથી વધુ જાણીતો ધૂમકેતુ કયો છે? તો હેલીનો ધૂમકેતુ આવશે. કયો આવશે? હેલીનો ધૂમકેતુ. ત્યારબાદ અહીં લવાના થર જોવા મળે છે, તો ક્યાં જોવા મળે છે? મોથેરાનમાં. કઈ જગ્યાએ? મોથેરાન. દુનિયાનો સૌથી ઊંચો જ્વાળામુખી પર્વત કયો છે? તો કોટોપેક્સી. કયો આવશે? કોટોપેક્સી. ધ્રુવોનું ભ્રમણ વિચારધારા આપનાર કોણ હતા? તો બ્લેકેટ હતા, બ્લેકેટ. મુખ્ય ભૂતક્તિઓની સંખ્યા કેટલી છે? તો 7. સંખ્યા કેટલી આવશે? 7 આવશે. પરીક્ષા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કહી શકાય. નીચેના વાક્યોમાંથી કયું વાક્ય ખોટું છે? તો સૌથી તેજસ્વી ગ્રહ શનિ છે. તો સૌથી તેજસ્વી ગ્રહ શનિ નથી, પણ કોણ છે મિત્રો? શુક્ર છે. માટે આ વિધાન કેવું છે? ખોટું છે. પ્રશ્ન નંબર 8 છે, ગ્રેનાઇટ એટલે આગ્નેય ખડક, તો આરસપહાણ એટલે બેસાલ્ટ ખડક. આ પણ પરીક્ષા માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, પીવાયક્યુ પ્રશ્ન કહી શકાય. પ્રશ્ન નંબર 9 છે, સૌથી નરમ ખનિજ કઈ છે? તો ટાલ્ક છે. કઈ આવશે? ટાલ્ક. આ પણ ખાસ કરી લેવાનો છે પ્રશ્ન. The survey of India સંસ્થા ક્યાં આવેલી છે? તો દેહરાદૂનની અંદર આવેલી છે. કઈ જગ્યાએ આવેલી છે? દેહરાદૂનમાં. હવે મિત્રો વિભાગ બી તરફ આપણે આગળ વધીશું. તો વિભાગ બી ની અંદર 5 પ્રશ્નો આવશે. પાંચે પાંચ પ્રશ્નો કેવા છે? ફરજિયાત છે. તો તમે જોઈ શકો, ભારતના બે ભૂગોળવિદના નામ આપો. તો બંને ભૂગોળવિદ છે આર્યભટ્ટ અને બીજું છે વરાહ મિહિર. ત્યારબાદ થોડા આગળ વધીશું. ફોટોસ્ફિયર એટલે શું? તો સૂર્યની ફરતે 400 કિમી સુધી તેજસ્વી આવરણને શું કહેવાય છે? ફોટોસ્ફિયર કહેવામાં આવે છે. 13 નંબરનો પ્રશ્ન છે, પૃથ્વી સપાટીથી પૃથ્વીનું કેન્દ્ર કેટલા કિમી ઊંડું છે? તો 170 કિમી. મોટી ભૂતકતીઓ કઈ કઈ છે? તો પેસિફિક, આફ્રિકા છે, યુરેશિયમ વગેરે વગેરે મોટી ભૂતકતીઓ આપણે કહી શકીએ. મધ્યસ્થ આગ્નેય ખડકનું દ્રષ્ટાંત આપો. તો સીલ, ડાઇક, લોપોલિથ અને લોકોલિથ વગેરે મધ્યસ્થ આગ્નેય ખડકના દ્રષ્ટાંત છે. ત્યારે થોડા આગળ વધીશું વિભાગ સી તરફ. તો વિભાગ સી ની અંદર મિત્રો 16 થી 23 પ્રશ્નો પૂછાય છે. એમાં તમને 2-3 પ્રશ્નો વધારે પૂછાય છે. એ તમારે કોઈ પણ એમાંથી 26 અને 23 5 પ્રશ્નો તમને જે યોગ્ય લાગતા હોય એ તમારે લખવાના હોય છે. બરાબર છે. તો પ્રથમ પ્રશ્ન મોસ્ટ ટાઈમ પ્રશ્ન છે કે માનવ ભૂગોળના કોઈ પણ 4 વિભાગો જણાવો. તો 4 વિભાગો અહીંયા આપેલા છે. આર્થિક ભૂગોળ છે, રાજકીય ભૂગોળ છે, સામાજિક ભૂગોળ છે અને વસ્તી વિષયક ભૂગોળ છે. ચલો, વસ્તી ભૂગોળ એટલે શું એની વ્યાખ્યા અહીંયા આપેલી છે, તો તમારે જોઈ લેવાની છે. હવે જ્વાળામુખીઓના પ્રકાર લખો. તો અહીંયા પણ એ પણ આપેલા છે મિત્રો. તમારે વ્યવસ્થિત રીતે સ્ક્રીનશોટ લઈ અને વ્યવસ્થિત રીતે લખતું જવાનું છે, તૈયાર કરતું જવાનું છે. તો ત્રણે ત્રણ પોઈન્ટ તમે લખી શકો છો. પ્રશ્ન નંબર 19 છે, જ્વાળામુખીનું પ્રસ્ફોટક કુદરતી આફત છે કેવી રીતે? બરાબર, જવાબ અહીંયા આપેલો છે. આગ્નેય ખડકોના પેટા વિભાગો જણાવો. અરે પેટા વિભાગો તમારે અહીંયા આપેલા છે. પૃથ્વીનું પેટા ગરમ હોવાથી તેનું લાલચો તત્વ. જમીનના મુખ્ય પ્રકાર જણાવો. તો જમીનના મુખ્ય પ્રકાર છે સ્વસ્થાનીય જમીન, સ્થળાંતરિત જમીન. નકશાના મુખ્ય અંગો કયા કયા છે? તો નકશાના મુખ્ય 3 અંગો છે: પ્રમાણ, માપ, પ્રક્ષેપ અને રૂઢ સંજ્ઞાઓ. ભૂમિગત અણુધડાકા નુકસાનકારક છે, સમજાવો. આ પણ પ્રશ્ન પરીક્ષા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. હવે આપણે વિભાગ ડી તરફ આગળ વધીશું. તો વિભાગ ડી તમે જોઈ શકો છો. વિભાગ ડી 24 થી 31, 24 થી 31માં કોઈ પણ તમને જે યોગ્ય લાગતા હોય 5 પ્રશ્ન તમારે લખવાના હોય છે. તો માનવ ભૂગોળની ટૂંક નોંધ લખો. આ પણ પરીક્ષામાં 100% તમને જોવા મળી શકે છે. તો તમારા જવાબ તમારે જોતું જવાનું છે, લખતું જવાનું છે, તૈયાર કરતું જવાનું છે. બરાબર, આનો જવાબ છે. તો નેક્સ્ટ, એક તારક ઉત્પ્લકતાની ટૂંક નોંધ લખવાની છે, એ જ આપેલી છે, વ્યવસ્થિત રીતે દેખી લેવાની છે. એના પછી આગ્નેય ખડકોના પેટા વિભાગો જણાવો. પરીક્ષા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે, એ તમારે અચૂક જોઈ લેવાનો છે. મિશ્રાવરણ એટલે કે મેન્ટલ વિશે ટૂંક નોંધ લખો. આ પ્રશ્ન પણ બહુ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ કહી શકાય, જે તમારે વ્યવસ્થિત રીતે તૈયાર કરી દેવાનો રહેશે.
એમાં આંતરિક આગ્નેય ખડકો, બાહ્ય આગ્નેય ખડકો, આના પેટા વિભાગો છે. એના નામ પણ આપેલા છે, અંતસ્થ અને મધ્યસ્થ. બાહ્ય આગ્નેય ખડકોમાં જ્વાળામુખીય ખડકો કહી શકાય. એના પછી પ્રશ્ન નંબર 28 છે, ભૂગર્ભ પર ટૂંકનોંધ તૈયાર કરો. તો ભૂગર્ભ વિશે ટૂંકનોંધ અહીંયા આપેલી છે, વ્યવસ્થિત રીતે તમારે જોવાની છે. આમાં સ્તર આપેલા છે, બાહ્ય ભૂગર્ભ અને આંતરિક ભૂગર્ભ. આ પોઈન્ટ જે ઇમ્પોર્ટન્ટ હોય છે એના રીતે તમારે અંડરલાઈન પણ કરતું જવાનું છે, બરાબર છે, જેથી કરીને પરીક્ષા પેપર સેટર હોય, પેપર ચેક કરવા મિત્રો તમને વ્યવસ્થિત માર્ક્સ આપી શકે. પ્રશ્ન નંબર 29 છે, પ્રક્ષેપ પર ટૂંક નોંધ લખો. આ પ્રક્ષેપની ટૂંક નોંધ મિત્રો અહીંયા આપેલી ક્ષેત્રફળ છે, સ્થાન છે, એના અંતર છે, સાપેક્ષ દિશા છે, એના આધારે જે પ્રક્ષેપના વિભાગ પડે છે, આકાર છે, એના આધારે એ પણ બધું તમારે લખવાનું થતું હોય છે. એના પ્રશ્ન નંબર 30 છે, પરીક્ષા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ, ભૂમિ સ્વરૂપ એટલે શું? ભૂમિ સ્વરૂપના પ્રકાર જણાવો. તો ભૂમિ સ્વરૂપની વ્યાખ્યા તમારે ખાસ તૈયાર કરી લેવાની છે. આકાર, ખડક રચના, ઊંચાઈ, સમતલ વિસ્તારનું પ્રમાણ, ઢોળાવ વગેરે લાક્ષણિકતાઓના ધરાવતા ભૂમિ ભાગને શું કહેવાય? ભૂમિ સ્વરૂપ કહેવામાં આવે છે. પૃથ્વી સપાટીના ભૂમિ સ્વરૂપના ત્રણ વિભાગો વહેંચવામાં આવ્યું છે. એ ત્રણેય વિભાગની માહિતી અહીં આપેલી છે. પ્રથમ શ્રેણીના ભૂમિ સ્વરૂપો, એના પછી મિત્રો આવશે દ્વિતીય શ્રેણીના ભૂમિ સ્તરો, પછી તૃતીય શ્રેણીના ભૂમિ સ્તરો. આ પ્રશ્ન તમારે વ્યવસ્થિત તૈયાર કરવાનો, પરીક્ષામાં તમને જોવા મળી શકે છે. પ્રશ્ન નંબર 31 છે, ભારતીય ભૂતકતીનું સંચાલન સમજાવો. બરાબર, 2015ની જે ચર્ચા કરેલી છે એમાં લખવાની થતી હોય છે બાળકો. દેખી શકો છો, ભારતીય ભૂતકતી આશરે 75 મિલિયન વર્ષ પહેલા એન્ટાર્કટિકાથી છૂટી પડ્યા અંદાજ છે. કઈ જગ્યાએ છૂટું પડ્યું છે? એન્ટાર્કટિકા છૂટું પડેલું છે. ત્યારબાદ વિભાગ એ પરીક્ષા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. એમાંથી કોઈ પણ તમારે બે પ્રશ્ન લખવાના હોય છે. તમને 32-34 પ્રશ્નો આપેલા હોય છે. તો 32 નંબરનો પ્રશ્ન તમે જોઈ શકો છો અહીંયા કે જ્વાળામુખીના પ્રકારો જણાવી દરેક વિશે ટૂંકી નોંધ લખવાની છે અને જવાબ અહીં આપેલો છે. સક્રિય જ્વાળામુખી, એની માહિતી અહીં આપેલી છે વ્યવસ્થિત રીતે. પછી નિષ્ક્રિય છે, સુપ્ત છે, આ બધા જ વ્યવસ્થિત રીતે મુદ્દાસર તમારે તૈયારી કરવાની છે, જેથી કરીને પેપર ચેકરને સારા એવા માર્ક્સ તમને મળી શકે છે, 45+ આવી શકે છે. ત્યારબાદ પ્રશ્ન 33 નંબરનો પ્રશ્ન છે, પરીક્ષા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ કહી શકાય. નિહારિકાવાદ સમજાવો. બરાબર છે, તો નિહારિકાવાદ તમે જોઈ શકો છો, પરીક્ષામાં ગઈ વખતે પણ હતો મિત્રો અને આગલી વખતે પણ જોવા મળેલ છે, એટલે આ સાલ પણ આવશે એવી અપેક્ષા રાખું છું.
અને જવાબ તમારે વ્યવસ્થિત સ્ક્રીનશોટ લેતું જવાનું છે. સમયના અભાવના કારણે સમજાવી શકતા નથી. લાસ્ટ પ્રશ્ન છે આપણો પેપરની અંદર કે જ્વાળામુખી પ્રસ્ફોટન ના કારણો જણાવો. દેખો, આ પણ પ્રશ્ન બહુ ઇમ્પોર્ટન્ટ કહી શકાય. ના કારણો અહીંયા આપેલા છે. આકસ્મિક હોય, અસાધારણ હોય, સાધારણ હોય, ઘટના હોય, એના આધારે તમારે લખવાનું થતું હોય છે. બરાબર છે. તેની માહિતી છે પૃથ્વીનું ગરમ પેટાળ તેના સ્વરૂપના આધારે, મેગ્માના ઉદ્ભવના આધારે, વાયુ અને વરાળના ઉદ્ભવના આધારે. હવે અલગ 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 તમે મુદ્દાસર લખી શકો છો. મેગ્માનું ભૂ સપાટી તરફનું ઉદહન વિશે સમજૂતી છે. દેખો, તમે જોઈ શકો છો 1300 ગણી વધુ જગ્યા રોકે છે, માહિતી આપેલી છે. તો મિત્રો, આ છે આપણો આજનો વીડિયો. વિદ્યાર્થી મિત્રો, તમને વીડિયો પસંદ આવ્યો હોય તો અચૂક લાઈક કરજો. ચેનલ પર નવા હોય, ચેનલ હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલ અચૂક સબસ્ક્રાઇબ કરજો. બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરીને આવનારા વીડિયો નોટિફિકેશન આપ સૌ વિદ્યાર્થી મિત્રોને મળતી રહે. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.